ગુડ મોર્નિંગ ગાય, જય માતાજી. આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ચાલો, પહેલાં આજે તમને સૂર્યનારાયણ દાદાના દર્શન કરાવું, પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીશું આપણે. જય સૂર્યનારાયણ દાદા, આપણા ગણપતિ દાદા. હવે મિત્રાજના પપ્પાને આપણે ઉઠાડીએ. મિતુભાઈએ તો આજે ના પાડી હતી કે મમ્મી મને ઉઠાડતા નહીં. રાત્રે બહાર ગયા હતા એટલે મોડા ઉઠ્યા હતા, ઊંઘ્યા હતા એટલે. મિતુભાઈ પપ્પાને આપણે ઉઠાડી દઈએ. ધાબા ઉપરથી તો કેટલા મસ્ત સુરત દાદા દેખાય છે. મિત્રાજ, ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી.
જય
લે હેડા, ઊભા થઈ જા, ચા મૂકું છું હો. હા, ચલો ગાઈસ, હવે આપણે ચા બનાવી દઈએ. તો ગાઈસ, આપણી ચા થાય છે. હમણાં જો મિત્રાજના પપ્પા ઉઠીને આવી ગયા છે નીચે. હવે ફોન જોશે કોતો. શું કરશો? ફોન જોશો? હા, ચા બનો જ છે હો. ચા થઈ જઈશ, આપણે ચા પીવા બેસી. આજે મિતુભાઈ પપ્પાએ નાસ્તો બનાવવાની આજે પણ ના પાડી. તૈયાર નાસ્તો કાલ લાયા હતા ગાંધીનગરથી, એટલે તો મિતુભાઈ પપ્પાને કહીએ, ચા પીવાની છે નહીં પીવાની? ચા પીવાની છે?
ચા પીવાની છે.
જો નાસ્તો લઈને આવ્યા છે કાલે, એટલે આજે આપણને નાસ્તો બનાવવાની ના પાડી, નકર આપણે આજે પૌવા બનાવવાનો હતો. સોયા સ્ટિક્સ, બટાકાની ચિપ્સ, કેળાની વેફર અને મિની કચોરી છે. તો નાસ્તો કરીને પછી આપણે આગળ બ્લોગ કન્ટિન્યુ રાખીશું. હું કામ કરીએ છીએ પછી બતાવીએ. આપણે ચા પી લીધી છે અને મિત્રાજના પપ્પા ચા પીને બેઠા છીએ અને આપણે હવે જઈએ છીએ રસોડામાં કામ કરવા માટે. તો આગળનું શું કામ કરીએ છીએ એ જોતા રહેજો તમે. આપણે ગુડ મોર્નિંગ કરાવી દઈએ. Good morning.
Good morning, જય માતાજી ગાઈસ.
આજ ચમ ઊંઘી રહ્યા હતા મોડા સુધી?
રાતે થોડું મોડું થયું હતું ઊંઘવામાં એટલે.
હા, એવું તો ચોકન ફરવા જતા હતા, એટલું બધું મોડું થયું હતું.
આ વિડીયોના લીધે તો મહેમાન આવ્યા હતા ઘરે, એટલે પછી એડિટિંગ થોડું મોડું કરવાનું એટલે.
હા હા હા.
માતાજી ગાઈસ, હવે આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા, તો હવે ઘરે જોઈએ કે શું કામ ચાલે છે. આપણે વાગવામાં તો 9:30 ઉપર થઈ ગયું છે. અહીં મમ્મી કચરો વારે છે અને આપણા કાલે નવી નાઇટી લાવ્યા હતા એક કાર્ગો ટાઈપ. કેવી લાગે છે કમેન્ટ કરજો. મય કેવી લાગે છે નાઇટી?
સારી લાગે.
કચરો વારવાનો હજુ તો બીજું કામ હશે.
આ કચરા જવાનું કામ તો બાકી જ છે, હજી તો બધું બહુ બાકી છે.
અને આપણા પપ્પાએ નીચેથી હવે ઉપર કામ કરીને આવી ગયા. કામ પતી ગયું પપ્પા નીચે?
હવ હવ.
તો હવે પપ્પાને આપણે કામ પતી ગયું, તો હવે હું એ થોડો નીચે જાઉં છું. તો ગાઈસ, હવે આપણા પપ્પાનું પાકીટ થોડું બગડી ગયું હતું, તો આપણે નવું પાકીટ મંગાવ્યું અને પપ્પાને જોઈએ કે ગમે છે કે નહીં ગમતું. પપ્પા
બોલો.
શું છે અંદર જોવા?
પાકીટ છે, પાકીટ.
હા, કેવું છે? સારું છે?
સારું છે.
આ પપ્પાનું પાકીટ આપણે તૂટી ગયું હતું, એટલે પછી આપણા પપ્પાનું પાકીટ આપણે નવું લાયા.
ચાલશે.
કેવું લાગ્યું?
સરસ છે.
તો હવે આપણે નીચે જઈએ છે મિત્રો રમવા થોડું, અને પપ્પાએ આપણે થોડા બહાર જઈશું ત્યાં સુધી જોઈ લઈએ કે ઘરે શું કામ ચાલે છે. આયરો આપણો લુક આજે બ્લેક બ્લેક નવી નાઇટી. પોતું થઈ ગયું.
હા.
આપણે હવે નીચે જઈએ છીએ મિત્રો, પપ્પાએ નીચે કામ છે એટલે જઈશું. હા, તો હવે આપણે રમવા જઈએ મિત્રો.
આવો.
તો ગાઈસ, હવે આપણે રમીને ઘરે આવ્યા તો જોઈએ જમવાનું શું બનાવ્યું છે, આપણે જોઈ લઈએ. આજે તો વધારે કોઈ લાગતું નહીં, ખીચડી છે વઘારેલી, રોટલી. આજે તો વધારે નહીં બનાવી, ખીચડી વઘારેલી અને રોટલી. અને હવે આપણે જમવા બેસીએ છીએ આજે તો જમી પછી આપણે મળીએ.
ગાઈસ, આપણે કામ કરીને હવે નવરા થઈ ગયા છીએ અને મિતુભાઈ રમીને આવી ગયા છે. અને જો ઊંઘે ઊંઘે નાસ્તો કરે છે.
ગાઈસ, હવે આપણે વેફર ખાઈએ છીએ.
અને મારે છે ને તે હવે મશીન ઉપર બેસવું છે. તો હવે આપણે મશીનનું કામકાજ ચાલુ કરી દઈએ. જો.
હવે આપણે નાસ્તો કરતા હતા, મમ્મીને પૂછ્યા કે ચા બનાવવાની છે કે પછી નહીં બનાવવાની? આપણે તો પીતા નહીં, પણ પપ્પાએ હજુ ઘરે આવ્યા નહીં. જોઈએ કે મમ્મી શું કરે છે ને. હવે મમ્મી મશીન ઉપર બેઠી છે. મમ્મી શું કરે, શું સીવું છું?
કશું નહીં.
સીવવાનું.
હા, અને ચા?
ચા તો તારા પપ્પા જ નહીં ઘેર, હું બનાવું?
આપ જ પીતા ને ચા પીવાની બનાવવાની.
ના, તારા પપ્પા હશે પછી બનાવીશું.
ઓકે.
બોલ બીજું.
બીજું શું બોલ્યા?
હું એમ કે હતી તો તારા લોવાને સિલાઈ મારવાની છે?
હા. ઓવર થોડી મારવાની છે.
હા, તો ભાઈ અમને આપી દેજો એટલે મારી.
હા.
હો.
હા, તો મિત્રો, આપણે લોવર લાયા હતા, એ ખુલ્લું બહુ પડતું હતું, તો નીચેથી થોડું આપણા કટિંગ તો કરાવી, પછી આપણે થોડું ઊંચું કરાવી દઈએ.
હવે આપણે મશીન ઉપરથી ઊભા થયા, ઊભા થઈને હવે આપણે જઈશું પેલી બાજુ. હવે કરીશું આપણે ઘરનું કામ. તો કામમાં તો હજુ તો બહુ બધું બાકી છે. આજ તો મશીન ઉપર બેસી રહેતા તો ટાઈમમાં બી ખાસો ટાઈમ થઈ ગયો છે. જો હવે જો કપડાં પડ્યા છે તો કપડાં પણ બધા લેવાના છે. પછી વાસણ બી ઘસવાના ઢગલો પડી રહેતો તો વાસણ ઘસીશું, પાણી ભરીશું. તો અમારો બ્લોગ કન્ટિન્યુ રાખજો. આગળ શું કામ કરું છું બીજું એવું તમને બતાવીશ. ગાઈસ, હવે આપણે રસોડામાં વાસણ બી ઘસી ગયા, પાણી બી ભરી દીધું અને લાગે છે મિત્રાજના પપ્પા આવી ગયા છે. તો જો ઘેર આવીને બેસી જશે, પણ કીધું નહીં કે હું ઘેર આવ્યો છું એવું. ચો જઈને આવ્યા?
ગાંધીનગર કામ કરવા જતો.
આજ તો તમે આખો દિવસ ફરવાના આવી જાઓ, ઘેર એક મિનિટ ના રહે.
પણ મારા કોમ એવું હોય તો શું કરું કે ટાઈમ તો મળવો જોઈએ.
તો એવું તો કોમ હતું.
હા, આજ તો થાકે લાગે છે, થાકમાં લાગે છે.
હા, એવું છે. હા, થાક લાગે છે નહીં? ચા બા પીવી હશે ને પાછી?
ચા પીવાની સરકાર.
હા, એટલે જ કહું, ચા બા પીવી હશે ને પાછી.
ચા તો પીવી જ પડે ને.
હા, એટલે જ કહું છું, ચા પીવી હશે ને પાછી તમારે તો. બોલો બીજું. લેડ હતા ગાય, હવે ચા બંને લે આપણે એમને અને બીજું આપણે રસોઈ બસોઈ કરીએ. વાગવામાં તો વાગી જશે, જો 7 વાગ્યા છે, 7:05 થઈ જશે. એટલે હવે કરીશું આપણે રસોઈનું કામ, પછી બતાવીએ કે હું રસોઈ કરીએ છીએ. ગાઈસ, હવે આપણે ચા મૂકી દીધી છે અને જો મિત્રા જ ઘેર આવ્યો છે લાગસ. હવે આવી ગયો તો
બોલો ગાઈસ.
પરસેવો જો કેટલો વરે છે, શું કરતા હતા?
રમવા ગયા હતા એટલે વારા તો ખરું તો પડશે.
એ સારું. તો ગાઈસ, ચા થઈ ગઈ, તો હવે આપણે ચા પીવા બેસીએ છીએ. જો આવી ગઈ ચા. લે હેડે મિત્ર, ચા પીવા.
અત્યાર વાગે અત્યાર તો ચા.
હતા પપ્પા હમણાં જ આયા એટલે પછી ચા અત્યારે પીવી હતી. મારે ચા પીવાની ઈચ્છા હતી, માથું દુખે છે એટલે.
તો ગાઈસ, હવે આપણે જોઈએ કે ઘરે જમવાનું શું બનાવ્યું છે. અહીંયા આપણા પપ્પા કામ કરે છે. તો હવે જોવા જઈએ શું બન્યું છે જમવાનું. મેં જમવાનું
ડુંગળીનું શાક, ખીચડીની રોટલી બનાવું છું. અમને જ બતાવીએ જમવા બેસીને.
આપણે ખીચડી છે, ડુંગળીનું શાક, રોટલી અને બીજું. હવે જમવા બેસીએ ત્યારે.
હા.
હા, તો હવે મમ્મી આપણે જમવા બેસીએ ત્યારે તમને બતાવીએ કે બીજું શું જમવામાં આવે છે. તો જોડાયા રહ્યા છો તમે અમારા બ્લોગમાં. હા, તો ગાઈસ, હવે આપણે જમવાનું થઈ ગયું છે અને મમ્મી આપણે જમવાનું લાવે છે. મેં કોઈ લાવું છે?
ના, હું લાવી દઉં છું. ગરમી જો મિત્રો, કેટલી બધી લાગે છે.
રસોડામાં હજુ તો ગરમી હોય તો લાગે તો ખરી જ દાદા.
બહુ લાગે એને, બહુ લાગે છે ગરમી આટલી બધી પણ
નહીં હોય તો પછી લાગે તો ખરી જ.
બહુ લાગે.
આપણા પપ્પા હાથ નહીં ધોવાય છે.
આપવાનો જ હતા.
હવે હું એ બ્લોગ ઉતારી હાથ ધોતા હું તો આપણે બતાવી દઈએ ફરથી તમને. આ ડુંગળીનું શાક, આ ખીચડી, આ રોટલી, આ દૂધ, પાણી અને બીજું કઈ લાવવાનું?
ના.
હા, તો મિત્રો, હવે આપણે જમી લઈએ. ગાઈસ, હવે આપણે જમીન ઊભા થયા તો હવે જોઈએ કે મમ્મી શું કરે છે. મમ્મી, જમી લીધું?
હા.
તો હવે રસોડું સાફ કરે છે આપણા મમ્મી.
હા, જમી લીધું. હવે વાસણ ઘસાઈ છે, હવે રસોડું સાફ કરીએ, પછી કચરા પોતું કરીએ.
આપણો બ્લોગને અહીંયા એન્ડ આપી દઈએ. તો બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી. પપ્પા, ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
આપણા મમ્મી કચરો વારે છે. Mummy, good night.
Good night, જય માતાજી. અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, PS Vaghela ચેનલને સબસ્ક્રાઈબ કરો.